રાજ્યમાં લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટેની જાહેરાત આપવામાં આવી છે. આ અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે આ માહિતી આપી હતી. આ જાહેરાત અનુસાર ચાર હજાર ચારસો બાવીસ બિન હથિયારધારી પુરુષ કોન્સ્ટેબલ, બે હજાર એકસો ઇઠ્યોતેર બિન હથિયારધારી મહિલા કોન્સ્ટેબલ, બે હજાર બસો બાર હથિયારધારી પુરુષ પોલીસ કોન્સ્ટેબલ, એક હજાર નેવું હથિયારધારી મહિલા પોલીસ કોન્સ્ટેબલ, તો એક હજાર હથિયારધારી પોલીસ એસઆરપી પુરુષ કોન્સ્ટેબલ, એક હજાર તેર પુરુષ જેલ સિપાહી તેમજ પંચ્યાસી મહિલા જેલ સિપાહીની જગ્યા પર ભરતી કરવામાં આવશે. આ અંગે સંપૂર્ણ માહિતી લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પરથી મેળવી શકાશે. તો ચાર એપ્રિલથી અરજી સ્વીકારવામાં આવશે અને ત્રીસ એપ્રિલે અરજી કરવાની છેલ્લી તારીખ છે.
લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની જાહેરાત લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને અખબાર માટે પણ, અખબાર અને મીડિયા માટે પણ માહિતી વિભાગને મોકલી દેવામાં આવી છે. એમાં જગ્યાઓ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર ત્રણસો ને સોળ જગ્યાઓ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા એકસો ને છપ્પન જગ્યાઓ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યાઓ પુરુષમાં, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલામાં બે હજાર એકસો ને ઇઠ્ઠોતેર જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષમાં બે હજાર બસો ને બાર જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર એક હજાર એક હજાર નેવું જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી પુરુષ એક હજાર જગ્યાઓ અને જેલ સિપાઈ પુરુષમાં એક હજાર તેર જગ્યાઓ અને જેલ સિપાઈ મહિલાની અંદર પંદર જગ્યાઓ છે, સોરી પંચ્યાસી જગ્યાઓ છે. અને આ જે આની જાહેરાત, વિગતવારની જાહેરાત ભરતી બોર્ડની જે વેબસાઇટ છે એના ઉપર મૂકવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડનું નોટિફિકેશન તાજેતરમાં જ આવેલું હોય, અત્યારે પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ બનેલી નથી, એટલે ઉમેદવારો સાથેનું તમામ કોમ્યુનિકેશન છે એ લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પરથી કરવામાં આવશે. એટલે આ જે જાહેરાત આજે મેં તમને કહી, એ જાહેરાત જે અખબારની અંદર આવવાની છે એ જાહેરાત અત્યારે વેબસાઇટ ઉપર મૂકેલી છે અને ચાર એપ્રિલથી આપણે આની અરજીઓ સ્વીકારીશું. કે ચૂંટણી આચારસંહિતા દરમિયાન ભરતીની કાર્યવાહીમાં નવી જાહેરાત નથી આપવામાં આવતી અને નિમણૂક પત્રો આપવામાં આવતા નથી, પરંતુ ભરતીની જે આખી પ્રક્રિયા છે, કોઈ પરીક્ષાઓ લેવાની હોય એ બધી જ પ્રક્રિયા ચાલુ રહે છે એવું મેં સાંભળ્યું છે, બરાબર છે. પણ આપણા કિસ્સાની અંદર એ બહુ સ્પષ્ટ છે કે આપણી નવી કોઈ જાહેરાત આચારસંહિતા દરમિયાન આપવાની રહેતી નથી અને આપણે જે અત્યારે જાહેરાત આપી છે એના ફોર્મ સ્વીકારવાનું કામ આચારસંહિતા દરમિયાન થઈ શકે એમ છે.